સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ચર્ચા કરવાના છે જે તમે સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે GSEB board result date બે હજાર પચીસ. તો દસમા ધોરણની અને બારમા ધોરણની જે પરીક્ષા લેવાની, જે ધોરણ દસ અને બાર પાસના પરિણામની તારીખ અહીં જાહેર થઈ થઈ છે, જેની સંપૂર્ણ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે. અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો કે અહીં ન્યૂઝપેપરની અંદર આવી ગયેલું છે થોડાક દિવસો પહેલાં કે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પૂર્ણ, એપ્રિલના અંતમાં પરિણામ જાહેર થશે. મતલબ અહીં એપ્રિલના અંતમાં કીધું છે, મતલબ તમે અહીં અંદાજો મારી શકો છો કે છવ્વીસ એપ્રિલથી મોડી અને ત્રીસ એપ્રિલની વચ્ચે તમારું પરિણામ લગભગ આવી જશે. છવ્વીસથી ત્રીસ એપ્રિલ વચ્ચે તમારું પરિણામ આવી જશે. અહીં જોઈએ, આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીએ તો તમે અહીં જોઈએ, એક મિનિટ ઝૂમ કરો એટલે તમને થોડીક ખબર પડે. તો જોઈ શકો છો કે અહીં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત સત્યાવીસમી ફેબ્રુઆરીએ શરૂ થયેલ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા સત્તરમી માર્ચે પૂર્ણ થઈ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના સંસ્કૃત, પ્રાકૃત સહિતના ચાર ભાષાના છેલ્લા પેપરો સાથે તમામ પરીક્ષા પૂર્ણ જાહેર કરાઈ. અને બોર્ડના સૂત્રોના જણાવ્યા મુજબ આ વખતે બોર્ડ પરીક્ષાનું પરિણામ એપ્રિલના અંતમાં જાહેર થશે. એપ્રિલના અંતમાં મતલબ મેં તમને વાત કરી પ્રમાણે કે છવ્વીસથી ત્રીસની લગભગ એની વચ્ચે તમારું પરિણામ જાહેર થઈ જશે. જો આગલા વર્ષની વાત કરીએ તો આગળના વર્ષે ક્યારે હતું? નવમી નવ મેના રોજ પરિણામ જાહેર થયું હતું, પરંતુ આ વખતે થોડુંક વહેલું થઈ જશે, છવ્વીસથી ત્રીસ વચ્ચે લગભગ થઈ જશે. તો જે લોકોએ દસ અને બારની પરીક્ષા આપી અને જે પરિણામની રાહ જોઈ રહ્યા છે એ પરિણામનો લગભગ છવ્વીસ તારીખ, છવ્વીસથી ત્રીસ વચ્ચે તમારું પરિણામ આવી જશે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.